લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન બનાવી દેવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ મહાવીર ટર્નિંગ વિસ્તારમાં ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન GJ 21 T 9831 નામની ફોર્સ ટ્રાવેલ્સની મિની બસ રોકી તપાસ કરતા ચેક કરવામાં આવતા ગાડીનો રજિસ્ટ્રેશન નંબર પોલીસની ગુજકોપ એપમાં નાખવામાં આવતા આ નંબર બીજી બે ફોર્સ ગાડી નોંધાયેલી હોવાનું બતાવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ગાડીના માલિક અને હાંસોટના સુણેવ ખુર્દના રહેવાસી વિજય ધનસુખ પટેલની પૂછપરછ કરવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે તેની પાસે જે ગાડી હાલમાં છે તેનો નંબર GJ 16 AU 5983 છે, પણ પૂરતા કાગળ નહીં હોવાથી GJ 21ની ખોટી નંબર પ્લેટ લગાવી છે. તેની પાસે અન્ય બે ફોર્સ ટ્રાવેલ્સ છે, તેને પણ GJ 21વાળી નંબર પ્લેટ લગાવીને અવારનવાર ફરતો હતો. ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાથી તેણે આ કારસ્તાન રચ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે 4.50 લાખની કિંમતની બે ફોર્સ ગાડી કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.